નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં સર્વપ્રથમ તાલુકા સ્તરના અનુસૂચિત જાતિ કેળવણી મંડળની ચિંતન બેઠક limkheda ખાતે યોજાઈ. અનુસૂચિત જાતિ સૌરભ સામાયિક પ્રેરિત ત્રિસૂત્ર શતાબ્દી વર્ષ ઉજવણી અભિયાનનો મૂળભૂત હેતુ સાર્થક અને સાતત્યપણે અમલીકરણ કરવાનો છે, જેને સાચા અર્થમાં દાહોદ જિલ્લાના limkheda તાલુકાના સમાજ કર્મશીલો સાકાર કરી બતાવ્યા. ગુજરાતમાં સર્વપ્રથમ તાલુકા સ્તરની limkheda તાલુકા અનુસૂચિત જાતિ સમાજ સુધારણા કેળવણી મંડળની ચિંતન બેઠક યોજાઈ હતી, જે limkheda ખાતે રાધાકૃષ્ણ મંદિર પાલીના સભાખંડમાં તારીખ સત્તરમી જાન્યુઆરીના રોજ તાલુકાના વિવિધ ગામોમાંથી ઉપસ્થિત અનુસૂચિત જાતિ સમુદાયના કર્મશીલોની ચિંતન બેઠક જિલ્લા અનુસૂચિત જાતિ કેળવણી મંડળના મહામંત્રી કિરણસિંહ ચાવડા તથા garabada તાલુકા કેળવણી મંડળના પ્રમુખ અલ્કેશ ચાવડા અને જિલ્લા કારોબારી સભ્ય નગીનભાઈ મકવાણા તથા પૂર્વ સીઆરસી કોઓર્ડિનેટર જસવંતભાઈ જાટવાની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. સ્વાગત પ્રવચન અને ચિંતન બેઠક અંગેની સમજ limkheda તાલુકા અનુસૂચિત જાતિ કેળવણી મંડળના પ્રમુખ કિરણભાઈ બારિયાએ આપી હતી. તેમણે સંગઠન અને વ્યસન મુક્તિ અંગે ભાર મૂક્યો હતો અને અધ્યક્ષ સ્થાનેથી કિરણસિંહ ચાવડાએ limkheda તાલુકાના અનુસૂચિત જાતિના કર્મશીલોની બિન રાજકીય અને બિન સાંપ્રદાયિકપણે મળી રહ્યા છે તેઓ એકમાત્ર ઉદ્દેશ્ય ડોક્ટર બાબા સાહેબના ત્રિસૂત્ર શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરોની સાર્થક અમલવારી કરવાની હોય. તેમણે નિયમિત મળતા રહીને મંડળના ઉદ્દેશોનું, તેમના કાર્યક્ષેત્ર, તેમના નીતિ નિયમો વગેરે બાબતોની ખુલ્લા મને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આજે સમસ્ત અનુસૂચિત જાતિ સમુદાયના સર્વાંગી વિકાસ માટે સંવૈધાનિકપણે સંગઠિત થવું અનિવાર્ય છે, જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સો વર્ષ પૂર્વે અનુભવ્યું હતું. અને આ પ્રસંગે limkheda તાલુકામાંથી વિવિધ ગામો જેવા કે રૈબાર, કુલ્લી, પાલી, જેતપુર, દુધિયા, મોટી બાંડીબાર, કુણધા, કથોલિયા, limkheda, પાણિયા, પ્રતાપપુરા, અગારા, નાની બાડીબાર, વડેલા, માંડલી જેવા ગામોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં સમાજ કર્મશીલો ઉપસ્થિત રહીને સમાજ સુધારણાનું દોહન કર્યું હતું, જેમાં સમાજની એકતા, અંધશ્રદ્ધા, કુરિવાજ, શિક્ષણ વગેરે વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. આભાર વિધિ જસવંતસિંહ જાટવાએ કરી હતી. Reporter Vanraj Bhuriya, Sindhuuday news, Dahod.